ગરમીમાં લૂથી બચવા માટે કેરીનો ઉપયોગ ગમે તે ફોર્મમાં કરવો જોઈએ. તો આજે તમારી સાથે બેની જગ્યાએ પાંચ રોટલી ખવાય છે તેવી કેરીના કચુંબરની બે અલગ અલગ રીત શેર કરીશ. બંને કચુંબર એકબીજાથી તદ્દન ડિફરન્ટ છે અને ખૂબ જ ઝડપી બની જાય છે, સાથે સ્વાદિષ્ટ છે. તો આ કચુંબર બનાવવા માટે આપણે અહીંયા એક keri લઈ લીધી છે. keri મેં અહીંયા થોડીક પાકી હોય ને એવી લીધી છે. એનામાં ખટાશ અને મીઠાશ બંને હોય છે. ઝીણા ઝીણા ટુકડાઓમાં કટ કરીને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. હવે પહેલું કચુંબર બનાવવા માટે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળી પણ અહીં લૂથી બચાવે છે, જેને ઝીણી ઝીણી બારીક સમારી લીધી છે. સાઈડમાં મૂકી દઈશું. ખાંડણીની અંદર વન ફોર્થ કપ જેટલી ખારી શીંગ લીધી છે. ખારી શીંગ જગ્યાએ તમે શેકેલા શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો, જેને આવી રીતે થોડાક પીસીસ રહે ને એવી રીતે અધકચરું કૂટી લેવાનું છે. તો અહીં શિંગદાણા પણ તૈયાર છે. હવે એક બાઉલની અંદર એક ભાગ કેરીનો લેશું, સાથે જે ડુંગળી સમારીને લીધી છે એને નાખીશું. ત્યારબાદ ખાંડેલી ખારી શીંગ નાખીશું, વન ફોર્થ કપ જેટલી કોથમીર નાખીશું, એક બારીક સમારેલું મોડું મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલો બારીક સમારેલો ગોળ નાખીશું. ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હાફ ટીસ્પૂન જેટલું હળદર પાવડર નાખીને આ વઘારની ઉપર રેડી દઈશું. હવે ફ્લેવર વધારવા માટે બે ટીસ્પૂન જેટલો અથાણાનો મસાલો એટલે કે આચાર મસાલો અને દોઢ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને હાથેથી ચોળીને મિક્સ કરવાનું છે, જેથી ગોળના ગંઢા છે ને એ ભાંગી જાય. તો આવી રીતે ચોળીને મિક્સ કરશો તેનો ફ્લેવર છે એ વધારે ઇન્હાન્સ થઈને આવે છે. હવે અહીં બધી વસ્તુને આપણે મિક્સ કરી લીધું છે, જેને એક બાઉલમાં કાઢી લેશું અને સર્વ કરતાં પહેલાં આપણે એના ઉપર અડધા લીંબુનો રસ આવી રીતે નાખીશું અને ફરી પાછું આપણે એને મિક્સ કરી લેશું. તો લીંબુના રસથી એનામાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને ઉનાળામાં લીંબુનો ઉપયોગ આપણે કરવો જોઈએ એ સૌ કોઈ જાણે છે. તો તૈયાર છે આપણું કેરીનું અચારી કચુંબર, જે રોટલી, ભાખરી, થેપલા ગમે તેની સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે આ કચુંબર તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. એક લોખંડનો તવો લેશું, એમાં વન ફોર્થ કપ જેટલા કાચા સિંગદાણા નાખીશું, વન ફોર્થ કપ જેટલી કોથમીરની ડાળીઓ નાખીશું, સાથે દસ નંગ જેટલું લસણની કળી નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. હવે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ઉપર રાખી દઈશું. હવે બધી વસ્તુ સારી રીતે સતળાય ત્યાં સુધી સાતળવાનું છે. તીખાસ અનુસાર લીલા મરચાં લેવાના છે, તો મેં બે તીખા મરચાં લીધા છે અને ત્રણ મોળા મરચાં લીધા છે. જો તીખાશ ન ખાતા હો તો તમે બધા મોળા મરચાં લઈ શકો છો. તો પાંચથી છ નંગ જેટલા લીલા મરચાં લેવાના. હવે બધા ઉપર સ્પોટ સરસ આવે અને બધું સરસ સતળાઈ જાય ને ત્યાં સુધી સાતળવાનું છે. અહીં એકદમ ઘેરો રંગ નથી આપવાનો, પણ સેજ ગોલ્ડન બ્રાઉન સ્પોટ આવે ત્યાં સુધી આપણે સાતળીશું. તો અહીં મરચાં અને કોથમીર છે એ થોડાક સોફ્ટ થઈ જશે, શિંગદાણા આ રીતના ફૂટી જશે અને લસણ ઉપર બ્રાઉન સ્પોટ આવી જાય એટલે એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, જેને આપણે ખાંડણીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. અહીં મિક્સર જારનો ઉપયોગ ના કરીશું, એનામાં એ એકદમ પેસ્ટ ફોર્મમાં આવી જાય છે, જે આપણે નથી જોઈતું. તો અહીંયા અધકચરું ટેક્સચર રહે ને એ રીતે આપણે અહીંયા ખાંડવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આને અધકચરું ખાંડી લીધું છે. હવે આની અંદર આપણે એક મુઠ્ઠી ભરીને કોથમીર નાખીશું. તો કોથમીરને ધોઈ લીધી છે ને આવી રીતે પહેલાં થોડા થોડા ટુકડાઓમાં કટ કરી લઈશું, જેથી ખાંડતી વખતે આપણે વાંધો ના આવે. જો તમે એમને બધું નાખી દેશો તો ખાંડતી વખતે વાર લાગે છે. તો હવે ફરી પાછું આપણે એને ખાંડી લેશું. અગેન અહીંયા અધકચરું ટેક્સચર રહે ને એ રીતે ખાંડવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી દેવાની. તો આ રીતનું તમારું ટેક્સચર હોવું જોઈએ, જેમાં બધાનો ફ્લેવર આવશે, લસણનો, મરચાંનો, કોથમીરનો અને ખારી શીંગનો. જોઈ શકો છો. હવે આને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો આ આપણું મિશ્રણ તૈયાર છે. હવે આની અંદર આપણે જે બીજો ભાગ કેરીનો રાખ્યો તો એ નાખી દઈશું. તો અહીંયા તમે જોયું કે કેરીને આપણે થોડીક પાકેલી લીધી છે. તો પાકેલી keri છે ને એમાં થોડીક મીઠાશ હોય છે, જે ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. અહીં તમે કાચી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે કેરીના માપનું આપણે મીઠું નાખીશું. બાકીના મિશ્રણનું મીઠું આપણે અગાઉ નાખી દીધેલું છે. હવે આની અંદર આપણે અડધા લીંબુનો રસ નીચોવીને નાખીશું. તો લીંબુ પણ ઉનાળામાં અચૂકથી ઉપયોગ કરવો જોઈએ, એના ઘણા બધા ફાયદાઓ છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું બીજું ઠેચા કચુંબર. તો આ બંને કચુંબર છે એ રૂટીનમાં શાકની જરૂર ન પડે ને એવા છે, તો તમે સર્વ કરી શકો છો. અને તમને આ બંને કચુંબરમાંથી કયા ગમ્યા એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મારી મહેનત તમને કેવી લાગી એ પણ જણાવજો અને તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જણાવજો. ચાલો ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર અને વિડીયોને લાઇક કર્યા વગર ન જજો.